તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો વેચવાની છે. વિડીયોની અંદર ગાડીની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી ક્યાં જોવા મળશે, કયું મોડલ છે, A to Z માહિતી મળશે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ગાડી છે હ્યુન્ડાઈ કંપનીની Hyundai Verna diesel SX model. મોડલની વાત કરું, 2012ના મોડલની ગાડી છે ને 10મો મહિનો છે. કમ્પ્લેટ આખી ગાડી રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. ગાડીની અંદર સડો નથી, કમ્પ્લેટ ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને આ ગાડી થર્ડ ઓનર જોવા મળશે, ડીઝલ એન્જિન જોવા મળશે, SX model છે. કમ્પ્લેટ આખી ગાડી ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ટાયરનું કન્ડિશન પણ સારું, એસી કમ્પ્લેટ ચાલુ, બધી લાઇટ પણ કમ્પ્લેટ છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો. અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ. કિંમત 2,65,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી તમારે લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને જેતપુર જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 76002 વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.